સમાચારોમાં આગળ હવે આ તરફ આપણે વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના કાંકણોલ ગામ પાસે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં આજથી 5 સપ્ટેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. જણાવી દઈએ કે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વડા મહંત સ્વામી હિંમતનગર નજીક આવેલા કાંકણોલ સ્થિત બીએપીએસ મંદિર ખાતે પધાર્યા છે. આજથી આગામી 18 દિવસ સુધી મહંત સ્વામી હિંમતનગર કાંકરોલના બીએપીએસ મંદિર ખાતે રોકાણ કરશે. જોકે આજે પધારેલ મહંત સ્વામીનું હરિભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સંકુલ ખાતે આગામી 18 દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમો મહંત સ્વામીની અધ્યક્ષતામાં યોજવામાં આવશે. બાળ દિવસ, મહિલા દિવસ, આદિવાસી દિવસ, અન્નકૂટ સભા, સુવર્ણ તુલા, યુવા દિન, કાર્યકર દિન સહિતના અલગ અલગ દિવસો દરમિયાન અલગ અલગ કાર્યક્રમો થકી મહંત સ્વામી સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા સહિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાથે સંકળાયેલા હરિભક્તોને દર્શન આપશે. તો દરરોજ વિવિધ પ્રકારના કાર્યક્રમ યોજાશે અને સાથે સાથ મહંત સ્વામી ભક્તોને ઉદ્બોધન પણ કરશે, જેને લઈને અનેક ભક્તો બાપા એવા મહંત સ્વામીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો મંદિર સહિત પરિષદમાં પણ ભવ્ય સ્વાગત કાર્યક્રમ અને સ્વામીના આગમનને લઈ મંદિર પણ ભવ્ય શણગારવામાં આવ્યું છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, રાધા કૃષ્ણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. આજે અત્યંત આનંદનો દિવસ છે, કારણ કે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ સાબરકાંઠાને અરવલ્લીની ધરતી ઉપર પધારી મહેર કરી મારે મંદિર પધાર્યા. બહુ જ અત્યંત આપણને દેખાય કે આપણને ભક્તોને સુખ આપવા માટે એમને પોતાના દેહનો ભીડો વેઠાવીને, અલગ દેહની પણ પરવા કર્યા વિના આજે હિંમતનગરને આંગણે પધાર્યા અને ભાવિક જનતાએ બહુ જ અદ્ભુત રીતે એમનું ભાવભર્યું સ્વાગત કર્યું. 3000 કરતા હરિભક્તોની મેદનીએ મહંત સ્વામી મહારાજનું ઉમળકાભેર સ્વાગત કરીને એમને વધાવ્યા. અહીંયા મહંત સ્વામી મહારાજ 17 દિવસ રોકાવાના છે. એનો મૂળભૂત હેતુ તો શું છે કે આપણને બધાના સંકલ્પ પૂર્ણ કરવા માટે, આપણને બધાને આવું એક ભક્તિનું સુખ આપવા માટે પધાર્યા છે. તો 9 દિવસ સુધી મહંત સ્વામી મહારાજ 21 તારીખથી 5 સપ્ટેમ્બર સુધી આપણને સુંદર લાભ આપવાના છે. એની અંદર મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિની અંદર વિવિધ કાર્યક્રમો થશે. સવારે પ્રાતઃ પૂજા થશે, સાંજે સુંદર સભાઓ થશે, આદિવાસી સભા, મહિલા સભા, બાલિકા સભા અને સાથે સાથે યુવક સભા અને આવા વિવિધ કાર્યક્રમો દ્વારા સુંદર આપણને એવો લાભ આપણને મળવાનો છે. તો એનો સમય સાંજે 5:30થી 8 દરમિયાન આપણને વિવિધ સુંદર કાર્યક્રમો પ્રાપ્ત થશે. પ્રાતઃ કથા, પ્રાતઃ પૂજાની અંદર પણ આપણને મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિની અંદર બરાબર 6 થી 8 દરમિયાન સ્વામીની પૂજાનો લાભ પ્રાપ્ત થશે. એની અંદર નાના નાના બાળકો દ્વારા સુંદર કાર્યક્રમો પણ સંસ્કૃતની અંદર મુખપાઠ કરશે, શ્લોકો મુખપાઠ કરશે, યુવકો કીર્તન ભક્તિ કરશે અને આવા સુંદર લાભ સવારની પ્રાતઃ પૂજાની અંદર પણ પ્રાપ્ત થવાના છે. તો હિંમતનગર માત્ર જ નહીં પણ સાબરકાંઠાની અરવલ્લીના તમામ હરિભક્તો, તમામ ભાવિકો આ મહંત સ્વામી મહારાજનો આવો સુંદર લાભ પ્રાપ્ત થવાનો છે. આપણા સંકલ્પો પૂર્ણ કરવાના છે, આપણને દિવ્ય દર્શન આપવાના છે. તો એનો લાભ લેવા માટે અચૂક પધારવા માટે ખાસ ખાસ મારી નમ્ર વિનંતી છે. જય સ્વામિનારાયણ.
તો બીજી તરફ આપણે વાત કરીએ વડોદરામાં, તો વડોદરા શહેરના વાલ્મીકી